સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા લોકસભા બેઠક પરથી ડોક્ટર હેમાંગ જોશીની જીત થતા તેઓએ કાલાઘોડા સ્થિત પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે દર્શન કર્યા. વડોદરા લોકસભા બેઠક પરથી જંગી મતોથી વિજેતા થયેલા ભાજપના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સયાજીગંજ કાલાઘોડા ખાતે આવેલ પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે દર્શન કરવા પહોંચ્યા હતા અને મહાઆરતી માટે પણ ઉપસ્થિતિ દર્શાવી હતી. આરતી બાદ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ મીડિયા સાથે સંબોધન કર્યું હતું અને આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં મીડિયા કર્મીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
પાર્ટીના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને સમર્થન આપી અને મોટી સંખ્યામાં એમને ચૂંટ્યા છે અને આટલા ખૂબે ખૂબે મત વડોદરાના ઉમેદવાર તરીકે મને પણ આપ્યા છે, તો હું બે હાથ જોડી અને નતમસ્તક વડોદરાની જનતાને ખૂબ ખૂબ આભાર માનું છું, એમનો ધન્યવાદ કરું છું. અને સાથે સાથે જે પ્રકારે અમારા પ્રદેશમાંથી જે અમને સૂચના આપવામાં આવી હતી કે કોઈપણ પ્રકારની આપણે ઉજવણી ના કરી અને રાજકોટની જે કરુણાંતિકા છે એમને આપણી સંવેદનાઓ આપણે પ્રદાન કરીએ, તો તમામ અમારા કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી અને આજે હું અહીંયા એક નિર્ણય જાહેર કરું છું કે વડોદરાની જનતાએ પાંચ લાખ બ્યાસી હજાર એકસો ને છવ્વીસ સમગ્ર ગુજરાતમાં ત્રીજા નંબરે વડોદરાને સ્થાન આપ્યું છે અને આટલી મોટી જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એટલે કે મને જીતાડ્યો છે. ત્યારે રાજકોટના જેટલા પણ આપણા મૃતકો આપણી વચ્ચે હવે નથી, એમને લઈને મુખ્યમંત્રી રાહત ફંડ દ્વારા ઘણી જાહેરાતો થઈ છે, તો આ પાંચ લાખ બ્યાસી હજાર એકસો ને છવ્વીસનું અનુદાન હું પણ રાજકોટ માટે મુખ્યમંત્રી રાહત ફંડમાં આવતીકાલે કલેક્ટર સાહેબને હું સુપરત કરવાનો છું. સાથે સાથે આપે જોયું કે વડોદરાની અંદર છેલ્લા દોઢ મહિનામાં સખત ગરમીમાં અમારા કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી અને આજની ચૂંટણીમાં મતદાતાઓએ પણ ખૂબ ગરમી સહન કરી અને એમનો મત આપ્યો છે. આપણે સૌએ કાલે વિશ્વ પર્યાવરણ દિવસ છે ત્યારે પર્યાવરણને લગતી ચિંતા કરવાની તાતી જરૂરિયાત છે. વડોદરામાં જે પ્રકારે વૃક્ષો દિવસે ને દિવસે ઓછા થતા જ જાય છે એના માટે પણ આપણે ચિંતા કરવાની જરૂરિયાત છે. ત્યારે આવનારા અઢી વર્ષની અંદર પાંચ લાખ બ્યાસી હજાર એકસો ને છવ્વીસ વૃક્ષો પણ વાવવાનો હું એક પ્રયત્ન કરું એ બાબતનો પણ હું અહીંયા મંદિરથી સંકલ્પ લઉં છું. અને એના માટે તમામ જે સરકારી સંસ્થાઓ, એનજીઓ અને એમને પણ હું આહ્વાન કરું છું કે આપ મારા આ સંકલ્પ સાથે જોડાઓ અને આપણે સાથે મળી અને આ વડોદરાને ફરી હરિયાળું બનાવવાનો પ્રયત્ન કરીએ. આ બે સંકલ્પો મારે આપના માધ્યમથી વડોદરાની જનતાને અર્પણ કરવાના છે. અને આપે પણ, મીડિયાએ પણ આટલા ધોમધકતા તાપમાં જે પ્રકારે લોકશાહીના પર્વને ઉજવવા માટે સતત રિપોર્ટિંગ કર્યું એ બદલ આપને પણ હું ખૂબ ખૂબ અભિવાદન અને શુભેચ્છાઓ પાઠવું છું. જય સિયારામ.
બસ બસ, thank you, thank you ભાઈ, thank you.
પણ ફોર્મ ભરતા વખતે, લાવો હું પકડું છું, ફોર્મ ભરતા વખતે ફોર્મ ભરતા વખતે પણ પહેલાં અહીંયા હું દર્શનાર્થે માટે આવ્યો હતો અને જ્યારે હું મેડિકલ કોલેજમાં ભણતો ત્યારથી આ મારા માટે એક આસ્થાનું કેન્દ્ર રહ્યું છે.
લાવો લાવો ને ભાઈ.
અને આજે મેં આપને ઘણા આપે મને પ્રશ્ન પૂછ્યા, વડોદરાને લઈને આગળ શું કરવાનું છે, ટૂંક સમયમાં શું કરવાનું છે, એ તમામ બાબતોએ આપે મને ઘણા પ્રશ્ન પૂછ્યા, પરંતુ મેં એવું કહ્યું કે એકવાર ઔપચારિક રીતે જાહેરાત થાય ત્યારબાદ હું કહું એ વધારે યોગ્ય જણાશે.
નીચું રાખ, નીચું રાખ.
આજે હું આપના સમક્ષ પહેલાં તો વડોદરાની તમામ જનતાઓનો, એમણે જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદીજીના વિચારસરણીને
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.